એ આ મોજ, બીજી મોજ. આ મોજ.
હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુર આખું મારું છે ને welcome છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. ને આજે છે મા ખોડિયારનો મેળો, એટલે કે આજે આઠમ છે અને આજે વરાણા ગામમાં મા ખોડિયારનો એક જબરદસ્ત મેળો ભરાયેલો ને આજે અમે જાહીરા મેળામાં. તો આજના વ્લોગમાં મેળા વિશે બધું છે, તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેશો તો બહુ જ મજા આવવાની છે. કેમ કે આજે અમે મેળે જાહીરા ઘણા બધા ભાઈબંધ છે આપણે. તો એ હાતલપુર વાત ટુ હે ને, હું હજી ઘરે હું એટલે નાહી ધોઈને હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, તમે જોવો રા. ને હવે આપણે નીકળવાનું છે મેળા માટે, મેળામાં જવા માટે. તો હવે ભાઈબંધ વાત તું હેરા અહીંયા કને, તો આપણે અહીંયાથી નીકળી હીરા ને વ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેશો તો બહુ મજા આવવાની છે. તો હાલો હવે આપણે નીકળીએ ને ભાઈબંધ જોવે હેરા વાત અહીંયા કને જઈએ, બરોબર?
પછી હું આવતો રહ્યો સાંતલપુર. સાંતલપુર આપણો ભાઈબંધ હતા અહીંયા કને. પછી અમે અહીંયાથી નીકળી ગયા વરાણા જવા માટે, સતીશભાઈ, બહાદુરભાઈ ને માસીવાળા આપણે રાહુલભાઈ. તો અહીંયાથી અમે નીકળી ગયા ને આપણે ઇન્સ્ટાગ્રામમાં થોડા ઘણા ફેમસ કરા એટલે ભાઈબંધ કે એક વિડીયો બનાવી દો. તો અમે વારે પહોંચીને એક ભાઈબંધ વચ્ચે ગાડી ઊભી રાખીને અમને કે અહીંયા વિડીયો બનાવો, તો કાંઈ આપણે વિડીયો એક નંબર બનાવી દીધો ને એમની કરી દીધા રાજીને પહોંચી આવે અમે રાધનપુર.
તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે અમે રાધનપુર. તમે જોઈ રહ્યા હો, રાધનપુર પહોંચી આવ્યા ને હવે અહીંયાથી અમારે વરાણા અહીંયા કનેથી 15થી 20 કિલોમીટર થાય છે. ફાઇનલી વરાણા પહોંચવાની તૈયારી છે. તો ભાઈબંધ બધા આવી ગયા ને હવે અમે રાહીરા વરાણા જવા માટે.
તો રાધનપુર પહોંચ્યા તો અહીંયા કને થોડા ઘણી ટ્રાફિક હતી, એટલે હજુ મેળામાં જશે તો મેળામાં ચેવી હશે શું ખબર. તો રાધનપુરમાં ટ્રાફિક જેવું થોડું દેખાતું, કેમ કે આજે આથમ અને મા ખોડિયારનો મેળો હોય એટલે સાધનની અવર જવર ઘણી હતી.
તો ફાઇનલી અત્યારે પહોંચી આવ્યા અમે વરાણાના મેળે ને આ બધા ભાઈબંધ આવ્યા ભેગા. અને જુઓ અહીંયા કને વરાણાનો મેળો ફૂલ ગર્દી છે, ટ્રાફિક પણ બહુ જબર છે અને આપણા ભાઈબંધ એ બધા ભેગા આવ્યા છે, તો બધા મોજમાં છે અને બધા અત્યારે આવી ગયા મેળામાં.
તો આ છે વરાણાનો મેળો. અહીંયા કને શેલડીનો વેપાર બહુ પુષ્કળ પ્રમાણમાં કરવામાં આવે છે, કેમ કે અહીંયા શેલડી બહુ જ વેચાય છે. તો ઘણા બધા વેપારીઓ અહીંયા શેલડી વેચવા આવે છે, કેમ કે અહીંયા વરાણામાં શેલડી બહુ ફેમસ છે વરાણાની. તો ઘણા બધા શેલડી પણ લઈ જતા હોય છે, કેમ કે આ વઢિયારમાં આવેલો આ મેળો છે અને રાધનપુર તાલુકામાં. તો આ મેળામાં કોઈ દિવસ તમે રાધનપુર બાજુ આવો તો મા ખોડિયારના દર્શન કરવાનું ભૂલતા નહીં. તો હવે અમે જાહીરા મા ખોડિયારના દર્શન કરવા આવું પહેલાં તો તમે આ વ્લોગમાં લાસ્ટ સુધી બનાવી રહેશો તો તમને મા ખોડિયારના દર્શન પણ થઈ શકે છે. તો એમ કરતાં કરતાં અમે થોડાક આગળ આવ્યા તો ભીડની વસ્તી વધતી જતી હતી, ઘણી ભીડ થતી હતી. તોય ફાઇનલી અમે મંદિર સુધી પહોંચી આવ્યા હતા અને અમે દર્શન કરવા પણ અંદર ગયા હતા, પણ અંદરનું શૂટિંગ અમે કર્યું નથી, કેમ કે અંદર મનાઈ વિડીયો શૂટિંગ કરવાની, તો અમે અંદરનું શૂટિંગ કર્યું નથી. ને પછી અમે બહાર આવતા રહ્યા, બહાર આવીને પીધો શેલડીનો રસ. પછી અમારે જવાનું હતું પીંઘામાં બેસવા, એટલે કે ચકડોળમાં. ચકડોળમાં બેસવા માટે અમે ટિકિટ પણ લઈ લીધી ત્રણ. અમે ત્રણ ભાઈબંધ તૈયાર પણ થઈ ગયા હતા અને ટિકિટ લઈ લઈને અને ઉપર જવા બેઠા હતા ને વાટ જોતા, ભીડ આગળ ગળદી હતી એટલે. ને બાકીના નજારો તમે જોવો હરા, મેળામાં બધા ચીસું રાડું કૂકા પાડે હરા, મોજમાં હે ને જલસા કરે હરા, તમે જુઓ. એમાં તો આપણે કોઈ દી બેસતા નહીં, કેમ કે એમાં આપણી થોડીક ફાટે છે. આપણે પીંખું સારું, પીંખામાં મજા આવે. પણ પીંખા મારું હારું જબરું ગામું તો આ દી ચાલુ છે તો આપણે દિલમાં ધક ધક થાય, તો બેસી તો શું થશે એ તો હવે બેસી ત્યારે ખબર પડે. પણ અત્યારે તો ટિકિટ જેમ તેમ કરીને લઈ લીધી છે મોજ મસ્તી કરીને, પણ હવે ઉપર બેસી ત્યારે ખરાખરીનો ખેલ તો ત્યારે ખબર પડશે. તો ફાઇનલ બેસી ગયા છે પીંખા, હવે શું થાય એ તમે જુઓ આ વ્લોગમાં.
વરાણાનું મંદિરનો સીન કંઈક આવો દેખાય ઉપરથી, જુઓ.
આ મોજ બીઆરસી મોજ. આ મોજ બાવની છે મોજ. એ હું બેઠો ઘણો કોઈ બેતા નહીં ભલા કરી. અલા બીઆઈ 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 મારી મારા બીઆઈ. બીઆઈ બીઆઈ એ બાપા જા. અલા ધીમું રાખતા.
હા મોજ હા.
એ મોજની માને. એ વામુ છે, એ વામુ છે આમાં.
પછી અહીંયા કને આપણે બે ભાઈબંધ ધકી જા કે આપણે કે એક શાયરી વાળો વીડિયો બનાવવો છે તમારે ભેગી. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી એમને એક શાયરી વાળો વીડિયો બનાવી દીધો.
અરે જીવની પણ જિંદગી જુએ છે. આ વરાણાના મેળામાં તારા જેવી નહીં પણ મારે તો તું જ જુએ છે હો.
પછી અમને અહીંયા કને બહાદુરભાઈ ધકી જાય ને સતીશભાઈ, એટલે તમે કહેતા તમારા ભેગે આવ્યા ને ધકી જાય, એટલે અમે સ્ટાર્ટિંગમાંથી જ મેળામાં નોખા પડી ગયા હતા અને અમે વચ્ચે ભેગા થયા. એટલે કે પછી બહાદુરભાઈ કે હાલો અમારે ભેગે પીંઘામાં બેહવા, ને આપણા ભાણેજ પણ આવેલ હતા અહીંયા કને સિંગોતરિયાથી રાજેશભાઈ, અજીતભાઈ, હસુભાઈ ને ઘણા બધા ભાઈબંધ આવ્યા હતા. એટલે એ કે ફોર્સ કરતા હતા કે તમે પણ પીંઘામાં બેહો, પણ અમે તો એક ઓલા પીંઘામાં બેસીને આવ્યા હતા, મને તો ખબર, પણ ફોર્મમાં ને ફોર્મમાં આ મોજ કરતા હતા ને ટિકિટ એમની એમ ત્રણ લઈ લીધી ને ફોર્મમાં ને ફોર્મમાં વરીને પાછા ચડી જા પીંઘા ઉપર. પછી તો જુઓ માણા રાજ.
તો ફાઇનલી અમે પીંઘામાં બેસી ગયા હી અને દિલમાં થોડું ખટક ખટક થાય ને ઊંધું જુએ. એટલે હવે શું થશે ઈ તો હવે પીંઘો ચાલુ થાય ત્યારે ખબર પડે. અત્યારે તો ભાઈબંધ બધા મોજમાં હે. હવે ચાલુ થાય કરાકરીનો ખેલ ત્યારે તો મજા આવશે, તમે જોજો.
તો પીંઘા ઉપરથી પણ બે ક્લિપો લીધી તો નીચેનો નજારો કંઈક આવો છે. જુઓ, વસ્તી બહુ ભીડ છે અને નીચે ઘાઘરો છે. જુઓ, એટલે ઘાઘરો, બ્રેકિંગ ડાન્સ, મગર અને મોતનો કૂવો અને બાકી ઘણા બધા ભાઈબંધો પણ નીચે શૂટિંગ કરે હેરા. એમણે પણ તાતા બાય બાય કરે હેરા, મોજમાં આવી જાય એમને વીડિયો શૂટિંગ જોઈને. બાકી ભાઈબંધને કહે હેરા કે જુઓ, આપણું વીડિયો શૂટિંગ ચાલુ છે, તો એમને મજા આવે છે. જુઓ, બાકી ભીડ ને વસ્તી તો બહુ જબર આવી છે અને આજે આઠમ હતી એટલે. અને ઘણા બધા પીંઘા પણ છે અહીંયા કને પરે મા ખોડલનું મંદિર પણ દેખાય છે, તળાવ પણ દેખાય છે અને ઉપરનો નજારો બહુ સુંદર અને બહુ મજા આવે એવો હોય. એટલે અમે પીંઘાના ઉપરના સ્થળે છીએ, ત્યાંથી આવું કાંક વરાણાનું લોકેશન છે, તમે જોવો હરા એવું.
રામ કરી કરી આ તો પીંઘો મોજ આવી ગઈ મોજ. આ વરાણાના મેળાની ફૂલ મોજ. વરાણાના મેળાની ફૂલ મોજ.
તો ફાઇનલી અમે મેળો બેડો ફરી લીધો, ફૂલ મોજ આવી છે મેળામાં યાર, જબ્બર વાત જ ના પૂછો. અમારા સતીશભાઈ ને બહાદુરભાઈ યાર ફૂલ જબરી મોજ કરાવી દીધી હે. તો આજ તો મેળામાં મને બહુ મજા આવી ને હવે અમે રાહી ઘરે.
સપોર્ટ કરજો હરેશભાઈ ના વ્લોગ ને.
અમારા હરેશભાઈને સપોર્ટ કરજો વાલા ચાહકો. હા, લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો વાલા ચાહકો.
ને હવે ભાડાના ખૂટ્યા પકડી હાલતી.
<laughs> બંગડી લીધી હતી ને અત્યારે ભાડાના ખૂટા તો હવે હાલીને રાહી રહ્યા.
હેડતી પકડી વાટ.
હેલતી પકડી હવે.
બહાદુરભાઈ થઈ જાય ગીત એવી. હાલો.
હે બંગડી લીધી ને પીવાના ખૂટ્યા.
હા, મોજ.
બંગડી લીધી.
હા.
બંગડી લીધી ને ભાડાના ખૂટ્યા, બંગડી લીધી ભાડાના ખૂટ્યા ને પકડી વાટ પદમણી, એ હારે પદમણી પાતળી રે તન યાદ છે કે ભૂલી ગઈ?
હા, મોજ, હા. હા મોજ. તો આ વ્લોગ કેવો લાગ્યો તમને? અમારા બહાદુરભાઈ યાર એક નંબર સોંગ ગાયું છે, તો વ્લોગને થોડોક સપોર્ટ કરજો ને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લાઇક શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું આગલા વ્લોગમાં, તો બધાને જય માતાજી.
જય માતાજી. જય માતાજી.